છે કવર અને ઠેલો મૂકી દીધો. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છે. તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં તો વાગ્યા છે 7 અને આપણે જાગી ગયા છીએ અને આજનો બ્લોગ જોરદાર થવાનો છે, કારણ કે આપણે જવાનું છે, એ તો સસ્પેન્સ છે, આપણે જવાનું છે એક જગ્યાએ. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે તો આપણે જવાનું છે સ્કૂલે. અહીં જે યુનિફોર્મ છે, યુનિફોર્મ પહેરી લઈ, સ્કૂલે વયા જાય, પછી આવીને તમને મળી હને. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. તો અત્યારે વાગ્યા છે 7:15 અને આપણે આજે જવાનું છે એ નહીં ખબર પડે, એ વ્લોગની આખો વ્લોગ જોવો પછી જ તમને ખબર પડશે. તો કે તમે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે, તો એ આમ મજા આવે આપણને. તો કંઈ નહીં, તો આપણે અત્યારે જવાનું છે સ્કૂલે, તો આવી અને પછી તમને મળી અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો અને વ્લોગ આખો જોજો. તો મિત્રો, અમે સ્કૂલે જતા હતા ને ત્યાં ભાઈ અમને રોકી દીધા. હા ભાઈ, બોલો ને, શું છે? શાંતિ હો બાકી આમ જો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે અને ઘરે આવીને આપણે પાછું એકવાર નાહી લીધું, કારણ કે આપણે જવાનું છે જગ્યાએ. તો હાલો મિત્રો, તમને કહી દઉં, તો આપણે જવાનું છે મામાના ઘરે. તો કંઈ વાંધો નહીં, જઈ. અને અત્યારે વાગ્યા છે 1:45 જેવું થયું છે. તો હાલો ઘડીક રહીને નીકળી અને અત્યારે જવાનું છે ગાડીમાંથી કવર લેવા. તો હાલો જઈ. આપણે આવી ગયા છીએ નીચે. ક્યાંથી ખુલે? તો લોક ખોલી નાખ્યો છે અને જઈ અને આ ઠેલો મૂકવાનો છે. હાલો મૂકી દઈ, પછી મળી. તો આપણે લઈ લીધા છે કવર અને ઠેલો મૂકી દીધો છે. તો હવે જઈએ અમે ઘરે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છે અત્યારે અને સીટ બેલ્ટ પહેરી લીધો છે. અને તો હાલો હવે ઘડીક રહીને મળી. તો અત્યારે આપણે પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છીએ, તો પેટ્રોલ પુરાઈ જાય પછી આપણે નીકળી. તો તમે સિનેમેટિક વિડીયો જુઓ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામડે અને વ્લોગ નથી કરી શક્યા કારણ કે મહેમાન નહીં આવ્યા હતા. તો અહીંથી હું તમને વ્યૂ દેખાડું છું. આ ડુંગર છે આ બાજુ.
તો ગામડું એટલે ગામડું હો. તો સિટી કરતાં ગામડામાં વધારે મજા આવે. તો અત્યારે જરાક છાંટા આવે એવું છે અને વાતાવરણ સારું નથી બહુ. તો કાંઈ નહીં, હવે મળી પાછા કંઈક નવા સારા સમાચાર હારે. તો જો અમે આવ્યા છીએ મેળી ઉપર, તો હું આવ્યો ખાલી બ્લોગ બનાવ, તો મળી ઘડીક રહી. આપણે બેઠા છીએ અને મામાના દીકરાને હિંચકો નખાવાય છે અને એ હુવે છે. મળી નવા સમાચાર. તો આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કાલનો વ્લોગ ઝડપથી જોજો.
Yeah.